જો અહીંયા જે આપણે મોટી માર્કેટ કહીએ ને, એ ટાઈપની એક ફ્રૂટ એન્ડ વેજીટેબલની શોપ છે. એટલે ત્યાં ખાલી આપણે ફ્રૂટ અને વેજીટેબલ મળે, અમુક નટ્સ ને એવું પણ મળે. તો આ ટાઈપની હોય છે. આ સોરી, ઝાંખું થઈ ગયું થોડું. આ ટાઈપની છે. અને ત્યાં આ રીતના પાર્કિંગ હોય છે અને સામેથી ટ્રોલી લેવાની. મોર્નિંગના સાત વાગ્યા અને આઠ મિનિટ થઈ છે અને એટલી ટ્રાફિક થઈ ગઈ છે. ઓરેન્જના બોક્સ છે, સ્ટ્રોબેરીના છે. અહીંયા જે ક્વોલિટી કાર્ટન ક્વોલિટી લખ્યું છે ને, એ ક્વોન્ટિટી એ નવ કિલો આવે છે. અહીંયા લખેલું છે નવ કિલો, પણ પ્રાઇસ નથી લખેલી. સ્ટ્રોબેરીનું છે, એ છે અઢાર પુનેટ, એટલે અઢાર એટલે આ ટાઈપના પંદર ડોલરના છે. અહીંયા લખેલું છે સ્ટ્રોબેરી છે પંદર ડોલરની. તો મેં એક સ્ટ્રોબેરી પુનેટ લીધી છે. પછી આવી રીતે ત્રણ લેવી હોય ને તો પાંચની આવે છે. અહીંયા કેફે છે.
અને અહીંયા આવી રીતે બલ્કમાં પણ મળે ને છૂટું પણ મળે. આ ટાઈપના બોક્સ હોય છે. પંદર ડોલરનું બોક્સ છે અને દસ કિલો આજુબાજુ, પાંચ કિલોના લાગે છે. આ બે બે કિલોના હોય છે. પણ એપલ તો લેવાના નથી આપણે. મેન્ડરીન છે, એટલે આપણે સંતરા કહીએ ને એ, મોસંબી કે નારંગી જે હોય ને એ નહીં, આ સંતરા છે. Thank you. તો આ સંતરા એટલા લીધા છે, હજુ થોડા લઉં છું. પછી આ છે બ્લડ ઓરેન્જ. આપણે અંદરથી કાપીએ ને તો અંદરથી આપણે બ્લડ જેવા રેડ કલરનું હોય છે. મારે કેરેટ છે, આપણે ગાજર એક ડોલરના એક કિલો. અને અહીંયા આ ઓનિયન છે બે ડોલરનો કિલો. ગાજર લઈ. કેરેટ લીધા છે ગાજર. આ જે છે લીચી છે, આપણે લોંગન કહેવાય. લોંગન લીચી પણ આવે છે. હા, સોરી, લીચી નથી પણ લોંગન છે. લીચી જેવો જ ફ્લેવર આવે, અંદરથી એવું જ નીકળે. સાડી સાતસો ગ્રામ છે, અઢાર ડોલરનું. અત્યારમાં એટલી ટ્રાફિક થઈ ગઈ છે. પછી આ તરબૂચ છે ત્રણ પોઈન્ટ એંસી, એટલે ત્રણ ડોલર ને એંસી સેન્ટનો કિલો છે. પાલક છે આ. તો સાત ડોલરનો છે.
આવી રીતે રીંગણને બધું ગોઠવી દીધું છે. રીંગણનો ભાવ છે આઠ ડોલરના કિલો છે અને આ નાના રીંગણ છે નવ ડોલરના કિલો. ભીંડા છે બાર ડોલરના કિલો છે. આપણે જેવા જ ભીંડા આવે, આપણે ત્યાં આવે એવા. અને આ સામે શક્કરિયા ને એવું છે બધું. આ એક ફ્રૂટ છે, અલગ જ ટાઈપનું ફ્રૂટ આવે, બહુ સરસ લાગે. પેકમાં સાડી સાતસો ગ્રામ ત્રીસ ડોલરનું છે અને આ ચાલીસ ડોલરનું છે. આ ટાઈપના ફ્રૂટ છે. અને આ બેલ એપલ છે, આ એપલ જ છે એક પ્રકારનું, પેર જેવા આવે, એ નવ ડોલરના કિલો છે. આ ટાઈપના હોય. બધા છે અલગ અલગ જાતના બટેકા છે. નીચેના શકરિયા છે, આ પણ બટેકા છે બ્લેક કલરના અને આ પણ બટેકા છે શકરિયા જેવા. અહીંયા છે ને આપણે જે મગફળી કહીએ ને, માંડવી, સિંગ, એ આ ટાઈપની આવે. આ સાડી સાતસો ગ્રામનું પેક છે, સાતસો પચાસ ગ્રામનું નવ ડોલરનું છે. અને આ પણ હેઝલનટ છે, તો એ સાડી સાતસો ગ્રામ દસ ડોલરના. એટલે નટ્સનો ને સિંગદાણાનો ભાવ લગભગ સિમિલર જેવો થઈ જાય. પછી આ પણ છે, આ બદામ છે, સાડી સાતસો ગ્રામ, બે લઈએ ને તો પચીસ ડોલરની, એટલે સાડા બારની એક થાય, એટલે સિમિલર ગણાય છે. આ સાડા બારની એક અને આ સાડા સોરી નવ નવ ડોલરની, બંને સાડી સાતસો ગ્રામ જ આવે હોય ને એ ટાઈપમાં કન્વર્ટ કરેલું હોય. એક જ એક બહુ એકદમ ઠંડુ હોય તો એમાં આ ટાઈપના બધા શાકભાજી રાખેલા હોય. શાકભાજી એટલે આ લસણની જે નાની નાની ઉગે ને એ છે, પછી આ રોઝમેરી છે, પછી આ પુદીનો છે, પછી એવી રીતે અલગ અલગ બધું હોય છે. આ બધી ચાઇનીઝ બોકચોય ને એ ટાઈપનું કહેવાય છે. અને ઉપર તે આપણે કોરિયન આ જે આ જે લાઈમ લીવ્સ છે, એટલે આપણે લાઈમ લીંબુના પાન હોય ને એ ટાઈપના લાઈમ લાઈમ આવે છે એના પાન. કોરિયન્ડર આપણે ધાણા હોય છે એ હોય છે, ત્રણના ચાર ડોલરના ત્રણ હોય છે. પછી આ પાર્સલી છે, આ નાના નાના બેબી કોર્ન છે, પછી પાલક છે, મિક્સ સલાડ છે, એ ટાઈપનું હોય છે બધું અલગ અલગ. તો એ બધું આ ફ્રીઝરમાં, ફ્રીઝરમાં નહીં પણ સોરી ફ્રીઝમાં રાખે, પણ આ કુલ રૂમ હોય છે એક પ્રકારનો. અને આ પણ ગાજર છે બ્લેક કલરના, અને નીચેના છે બેબી કેરેટ, એટલે નાના નાના ગાજર હજુ ત્યાં હોય ને તો એ પણ હોય છે.